બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ, જય ગોપાલ. બીજા જાણે તેમ બોલે મારે, બીજા ગમે તેમ બોલે મારે, સિર છે ગોપેન્દ્રજીની છાપ. આ બીજા જાણો તેમ બોલે, બીજા ફાવે તેમ બોલે મારે, સિર છે ગોપેન્દ્રજીની છાપ. આ આ આ અવર કાંઈ જાણું નહીં જુગમાં, અવર કાંઈ જાણું નહીં જુગમાં, એવો નિસય એવું નો જાપ. બીજા જાણે તેમ બોલે મારે, બીજા ગમે તેમ બોલે મારે, શિર છે ગોપેન્દ્રજીની છાપ. આ આ આ સો કલડી મુને વચન સુવિંદે, અવર પુરુષ ભાઈ બાપ. આ સો કલડી, આ સો કલડી મુને વચન સુવિંદે, અવર પુરુષ ભાઈ બાપ. જન લખિયાને આ જનલખિયાને શ્રી ગોપેન્દ્ર મળ્યા પછી, જનલખિયાને શ્રી ગોપેન્દ્ર મળ્યા પછી, મટી ગયો તનડાનો તાપ, મટી ગયો તનડાનો તાપ. બીજા જાણે તેમ બોલે, બીજા ગમે તેમ બોલે, બીજા ફાવે તેમ બોલે મારે, શિર છે ગોપેન્દ્રજીની છાપ. બીજા જાણે તેમ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.